પોતે જ્યારે બ્રાહ્મણ હોય અને જૂના વખતમાં તો વર્ણ અને આશ્રમ પ્રમાણે જ આજીવિકા હતી, એ સિવાય કંઈ ન કરી શકો તમે. હાલ તો ગમે એ બૂટની દુકાન નાખી દેશે, બોલો, હેર કટિંગની દુકાન ગમે એ નાખી દેશે, શું ન કરે એ ખબર નથી. આજે એક જ છે, એક તો ધર્મ કયો પૈસો મળે એ બધો ધર્મ જ કહેવાય એમ, પણ જે રીતે મળે એ ધર્મ, એમાં ઝાઝો મળે એ મોટો ધર્મ એમ, ટૂંકમાં મળે ને ઝાઝો મળે એથી મોટો ધર્મ. બરાબર છે ને? તમે હાલતા હોય તરસ લાગીને બાજુમાં ગટર થતી હોય, તરસ લાગે તો શું કરવું? અરે ભાઈ, એમાં હોતી વ્યક્તિ છે પાછી, વાતે વાતે વિવેક આવશે. તો કે બ્રાહ્મણ હોય એની આજીવિકા તો વેદાદિકનો અભ્યાસ કરવો, કર્મકાંડ કરવા, યજ્ઞ કરવી અથવા તો ભિક્ષા માગીને. પણ જ્યારે અતિ આપતકાળ એ પડે અને પરિવારજનોનું પોષણ ન થતું હોય, મુશ્કેલી પડે, ત્યારે એણે વણિક વૃત્તિથી પણ જીવન જીવવાનું ચાલુ કરવું. ખેતી કરીને પણ, આ રાજસ્થાનમાં બ્રાહ્મણ બહુ ખેતી કરે છે, ખેતી કરીને આજીવિકા ચલાવવાની. એટલું નહીં, વેપાર ધંધા કરીને આજીવિકા ચલાવી શકે. એ તો એક દ્રષ્ટાંત લખ્યું બ્રાહ્મણ પૂરતું. અરે ક્ષત્રિયનો ધંધો કરીને પણ પોતાની આજીવિકા ચલાવે, પણ દેહપાત થવા દેવો નહીં, આટલે સુધી લખ્યું છે.